નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આપણું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. તારીખ થઈ છે આજે મિત્રો 22/1/2026. ચર્ચા કરવાની છે કે ઉનાળા પાકનો વાવેતરનો સમયગાળો દિવસે દિવસે નજીક આવતો જાય છે. ઘણા બધા મિત્રોના ફોન આવે છે કે ભાઈ, કાળા તલ જોઈ છે, આ વેરાયટી જોઈ છે, આ વેરાયટી જોઈ છે. તો એની સંપૂર્ણ માહિતી લઈ પાકનું કેવી રીતે વ્યવસ્થાપન કરવું છે, પાયા ખાતરથી લઈ અને કેવી રીતે એનું બીજ પસંદગી કરવી, એની સંપૂર્ણ માહિતી આપવાની છે. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને ખેતીલક્ષી માહિતી ખેડૂત મિત્રોને વિડીયોના માધ્યમથી મળતી રહે મિત્રો. તો મિત્રો, આ વર્ષે જોવા જઈએ તો ઉનાળુ પાકનું એટલું બધું વાવેતર નહીં થઈ શકે, કેમ કે શિયાળુ પાકના લેટ વાવેતર હતા, કપાસ કાઢીને પણ વાવેતર થઈ ગયા છે, એટલે જગ્યાના અભાવને કારણે ઉનાળુ વાવેતરમાં ઘણો બધો કાપ જોવા મળશે. એની અંદર વાવેતર થઈ રહ્યું છે, જેની ચર્ચા થઈ રહી છે, તો એવો પાક જે વાત કરીએ તો કાળા તલનું વધારે અત્યારે ડિમાન્ડ જોવા મળી રહી છે, કેમ કે માર્કેટમાં બજાર ભાવ સારા છે. તો ખેડૂત મિત્રોનો હંમેશા એક આગ્રહ એવો હોય કે બજાર ભાવ સારા મળે તો આપણે એ તરફ વાવેતર કરી શકીએ. તો ચોક્કસથી મિત્રો કરી જ શકાય, એમાં કોઈ ખોટી વાત નથી. સફેદ તલ પણ તમે કરી શકો છો, કાળા તલ પણ કરી શકાય છે, મગફળી કરી શકો છો, પછી જે છે એ અડદ કરી શકો છો, મગ કરી શકો છો. ઉનાળુ પાકની અંદર આ પ્રકારે તમે બાજરી પણ વાવેતર કરી શકો છો. બાજરીમાં પણ પરિણામ ખૂબ સારા મળે છે. નિશાનનું આવે છે બાજરી 222 નંબર, આ વેરાયટી પણ તમે ઉપયોગ કરી શકો છો. તો ખાસ અત્યારે ચર્ચા કરવાની છે કે તલના પાકના વાવેતર કરવા છે તો એનું વ્યવસ્થાપન પાયા ખાતરથી શું કરવું, જેના કારણે આપણે ઉત્પાદન સારું મળે. તો સર્વપ્રથમ વાત કરી દઈએ કે ભાઈ, પાયા ખાતરમાં આપવું છે તો આપણે આપવાનું છે એસએસપી, સિંગલ સુપર દાણાદાર, જે આપણે ઘણા બધા અલગ અલગ એરિયામાં અલગ અલગ નામથી ઓળખાતું હોય છે, વાણછાપ પણ ઘણા બધા કહેતા હોય છે. સિંગલ સુપર ફોસ્ફેટ બરાબર છે, કેલ્શિયમ આવી જાય છે, સલ્ફર આવી જાય છે અને ફોસ્ફરસ, ત્રણ ટેકનિકલ વાળું જે આવે છે, પરિણામ સારા મળે છે. એક વીઘે 16 ગુઠાના વીઘામાં તમારે આપવાનું છે 20 કિલો. 16 ગુઠાના વીઘામાં 20 કિલો તમારે એસએસપી. પછી એની અંદર ભલામણ આપણે કરીએ છીએ કે માઇકોરાજા, ઘણા બધા મિત્રો આનો ઉપયોગ કરેલો જ છે. રૂટમેક્સ અલ્ટ્રા દાણાદાર આવશે, એટલે પાયાની અંદર તમારે વાપરવું હોય છે તો ઓયણીમાં તમે આપી શકશો, અન્ય ખાતર સાથે મિક્સ થઈ જશે. ખાતર તમારે લેવાનું છે એસએસપી સિંગલ સુપર દાણાદાર, સાથે વીઘે 10 કિલો યુરિયા આપવાનું છે. પાયાની અંદર વીઘે 10 કિલો યુરિયા આપી દેવાનું છે અને 2.5 વીઘે 4 કિલો તમારે રૂટમેક્સ અલ્ટ્રા એટલે કે માઇકોરાજા આપી દેવાનું છે. પરિણામ તમને આનું ખૂબ સારું જોવા મળશે મિત્રો, કેમ કે આપણે ચોમાસું સિઝનમાં પણ મિત્રોનો ઉપયોગ કરાવેલા છે અને શિયાળુ સિઝનમાં પણ વપરાવેલું છે. જગ્યા મૂકીને તમે વાપરજો, જે મિત્રો ન વાપર્યું હોય, પરિણામ ખૂબ સારું જોવા મળશે. પછી યુનિવર્સિટીની ભલામણની વાત કરીએ તો એની અંદર આપણે પોટાશ અને સલ્ફરની પણ ભલામણ જોવા મળે છે કે ભાઈ, આપણે લેબ કરાવીએ તો ઉનાળુ પાકમાં જે વાવેતર કરીએ છીએ તો એની અંદર ક્યાંય ને ક્યાંય પોટાશ ઘટે છે અને સલ્ફર પણ ઘટે છે. પણ જે આપણે અત્યારે વાવેતર કરવાનું હોય છે એ સમયગાળે પોટાશ અને જે છે જે પાવડર ફોર્મ્યુલેશનમાં આવે છે એ ઓયણીમાં આપવું શક્ય નથી બનતું, કેમ કે પાવડરની અંદર આવે છે, બીજા ખાતર સાથે તમે મિક્સ કરો તો ઓગળી જાય છે અને જે છે એમાં અંદર વાવેતર થઈ શકતું નથી. તો આપણે પોટાશ અને સલ્ફર ડોઝમાં પણ આપી શકીએ છીએ. એક મહિનાના સમયગાળા સુધીમાં તમારે યુરિયા સાથે મિક્સ કરીને પોટાશ અને સલ્ફર વીઘે 2 કિલો સલ્ફર અને વીઘે 8થી લઈને 10 કિલો પોટાશ, આ પણ તમારે અવશ્ય તલના પાકની અંદરમાં આપી જ દેવાનું છે. પછી તમે પાયામાં તો શક્ય નથી, પણ ડોઝ આપો છો ત્યારે ભૂલા વગર તમારે 10 કિલો સલ્ફર, 10 કિલો પોટાશ અને વીઘે 2 કિલો જેટલું તમારે 90% જે આવે છે સલ્ફર, એ સલ્ફર આપી દેવાનું છે. બાકી પાયાની અંદર મેં તમને જે ભલામણ કરી છે રૂટમેક્સ અલ્ટ્રા અને એસએસપી અને યુરિયા, ત્રણ વસ્તુ કોમ્બિનેશન કરીને તમે પાયામાં આપી દેશો તો સારામાં સારું પરિણામ તમને જોવા મળશે. મિત્રો, વેરાયટીની વાત કરીએ તો સફેદ તલની અંદર હજી વેરાયટી ઘણી બધી આવવાની બાકી છે. આપણી પાસે બે વેરાયટી અત્યારે આવી ગઈ છે હાજરમાં કે ભાઈ અક્ષયનું આવે છે 20-20, 20-20 આવે છે, એ વેરાયટી આવી ગઈ છે. એક નિશાનનું 55 નંબર આવે છે, બે વેરાયટી આવી ગઈ છે. આ પણ ખૂબ સારું છે, પ્રચલિત જાત છે. જે મિત્રો એનું વાવેતર કર્યું છે એને ખ્યાલ જ છે કે આ 20-20 જે વેરાયટી આવે છે અક્ષયનું એ જ વાવેતર કરવાનું પસંદ કરશે. કાળા તલની અંદર અત્યારે આપણે વાત કરીએ તો 6 વેરાયટી અત્યારે આપણી પાસે હાજરમાં છે. ખાસ વિનંતી છે મિત્રો કે તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. 6 વેરાયટી તમને ભલામણ કરું છું, એમાંની એક લેવાની છે. આડે ધડ કે પછી અન્ય કોઈ કંપનીનું વાવેતર કરશો તો પછી એમાં છેતરાવાનો વારો ન આવે એની ખાસ કાળજી રાખજો. 6 વેરાયટીમાંથી એક વેરાયટી તો તમારા નજીકના સેન્ટરમાં મળી જ રહેવાની છે, તો આમાંથી એક લઈને પસંદ કરીને વાવેતર કરી દેજો. પેલી ભલામણ કરશી તો બ્રેકો બ્લેક મંગલમનો આવે છે, બરાબર છે. ખૂબ સારું આનું પરફોર્મન્સ છે. આની સફેદ તલ પણ ખૂબ સારા થાય છે, બરાબર છે. મંગલમની વેરાયટી સફેદ તલમાં પણ ખૂબ પ્રચલિત છે, તો આ વેરાયટી પણ બ્લેકમાં પણ ખૂબ સારું પરિણામ આનું મળશે. ત્યાર પછી આપણે ભલામણ કરશું કે નિશાનનો આવે છે કાલા સોના. આ પણ જે છે આની અંદર સિરીઝો બતાવી છે, આ ટાઈપના આના વૈઢિયા લાગે છે અને આનું પરફોર્મન્સ પણ ખૂબ સારું છે મિત્રો. ત્યાર પછી વાત કરીશું તો અવનીનો આવે છે black gold, Avani black gold. આ પણ તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. રિસર્ચ તલ છે, તો આ વેરાયટીનું પણ પરફોર્મન્સ સારું છે અવનીનું. અવની પણ તમે કરી શકો છો. પછી ભલામણ કરશું આપણે સાગર લક્ષ્મીનું આવે છે કાલા ઘોડા. સ્ક્રીનશોટ પાડી લેજો, તમારા નજીકના સેન્ટરમાં જ મળી રહેશે. કાલા ઘોડાનું પણ રિઝલ્ટ ખૂબ સારા છે, આ પણ તમે વાવેતર કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ આપણે ઝેડ બ્લેક, બોમ્બે સુપરનો આવે છે ઝેડ બ્લેક, ખૂબ સારી વેરાયટી છે. આ પણ પ્રચલિત જાત છે, જે વિસ્તારોમાં વાવેતર થાય છે એમાં આના સિવાય કોઈ વેરાયટી પસંદ કરતા નથી. તો બોમ્બે સુપરનું જે આવે છે ઝેડ બ્લેક એ પણ તમે પસંદ કરી શકો છો. અથવા વેસ્ટર્નનું આવે છે બ્લેક કિંગ, વેસ્ટર્નની વેરાયટી પણ ખૂબ સારી છે બ્લેક કિંગ, તો આની પણ પસંદગી કરી શકો છો. અત્યારે આપણી પાસે 6 વેરાયટી હાજરમાં છે. પછી અન્ય કોઈ વેરાયટીનું પરફોર્મન્સ સારું હશે અને આપણે એનું કંઈક માહિતી હશે તો ચોક્કસથી ભલામણ કરશું, પણ આ 6 વેરાયટીની આપણે ભલામણ કરીએ છીએ. આ સારી કંપની છે અને સારા પરિણામ આના મળેલા છે, તો એની ભલામણ આપણે કરશું તો ચોક્કસથી તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. મંગલમનું આવે છે બ્રેકો બ્લેક, પછી કાલા સોના આવે છે નિશાન સીડનું, અવનીનું આવે છે બ્લેક ગોલ્ડ, પછી સાગર લક્ષ્મીનું આવે છે કાલા ઘોડા, બોમ્બે સુપરનું આવે છે ઝેડ બ્લેક અને વેસ્ટર્નનો આવે છે કિંગ બ્લેક. તો આ 6 વેરાયટીમાંથી કોઈ પણ એક પસંદ કરીને વાવેતર કરજો, એટલે તમને ઉત્પાદનમાં કેવડાવશે નહીં. અને હજી વાવેતર કરવાને 10થી લઈને 15 દિવસનો સમયગાળો બાકી છે, એટલે ખાસ થોડીક ઉતાવળ ન કરશો. ફેબ્રુઆરી મહિનાની 5 તારીખ આસપાસ જો તમે વાવેતર કરશો તો સમયસર ઉગાવો લેશે, છોડનો વૃદ્ધિ વિકાસ પણ ખૂબ સારો થશે. એટલે એ ખાસ કાળજી રાખીને થોડીક ઉતાવળ રાખ્યા વગર તમે થોડુંક લેટ વાવેતર કરશો તો એનું પરિણામ તમને સારું જોવા મળશે. એટલે મિત્રો, પાયા ખાતરમાં ભલામણ કરી તો માઇક્રોરાજા આપી દેજો. આ 6 વેરાયટી તમને પસંદ કરાવી છે, આમાંના તમારા નજીકના સેન્ટરમાં મળી રહે તો ત્યાંથી મેળવીને લઈ લેજો. ન મળે તો મારી પાસે રૂબરૂ આવી શકો છો અથવા કુરિયરમાં મંગાવી શકો છો. આપણે કુરિયરમાં પણ ખેડૂત મિત્રોનો વિશ્વાસ કાયમી બની રહે એ માટે આપણે કુરિયરમાં પણ એક પણ ડિલિવરી કોઈની મિસ થઈ હોય કે ક્યાંય ન મળ્યું હોય આવો ફરિયાદ હજી સુધીમાં નથી. આપણે કુરિયરમાં પણ તાલુકા સુધી પહોંચાડીએ છીએ. એક મિત્ર છે આપણે, આજે જ મને એનો ફોન આવ્યો તો મેસેજ આવ્યા હતા, મેસેજમાં વાત કરી. લાઠી છે, આપણે અમરેલી જિલ્લાનું લાઠી તાલુકાનું ગામ છે, ત્યાંના એક ગોપાલભાઈ કાકડિયા કરીને આપણે એક યુટ્યુબર મિત્ર છે, લગભગ બધો આખી સિઝનનો માલ મારી પાસેથી જ મંગાવે છે. આજે જ એનો મેસેજ આવ્યો તો છેલ્લા 10 વર્ષમાં મને ઉત્પાદન નથી મળ્યું, એ આ વર્ષે તમારી ભલામણથી, તમારી માહિતીથી તમે કીધું એ મુજબના આપણે રોજ લીધા તો આ વર્ષે મને છેલ્લા 10 વર્ષથી આ વર્ષે વધુ ઉત્પાદન મળ્યું. મને એને મેસેજમાં લખીને આપ્યું છે કે 30 લાખ સુધીનું ઉત્પાદન મને આ વર્ષે મળ્યું છે. તો બસ આ જ ખેડૂત મિત્રોનો પ્રેમ છે અને આ જ વિશ્વાસ છે. આપણે કોઈ દિવસ કોઈની વિશ્વાસ જે છે વિશ્વાસ તૂટવાનો નથી, કોઈની જાહેરાત ખોટી નથી કરવાના કે ભાઈ આ પ્રોડક્ટનું રિઝલ્ટ નથી અને આની જાહેરાત કરી દઈ અને બે પૈસા કમાઈ લે, આવો આગ્રહ આપણો કોઈ દિવસ નહીં રહે. ખેડૂત મિત્રને સારું પરિણામ મળશે, સારા રિઝલ્ટ મળશે એવી જ મારી ભલામણ હશે, એવો જ મારો આગ્રહ હશે. એવો માત્ર આગ્રહ નથી કે ભાઈ મારી પાસેથી તમે લ્યો, તમે મારી પાસેથી મંગાવો છો, તમારો ખૂબ પ્રેમ છે, તમારો ખૂબ ખૂબ આભાર છે. રૂબરૂ મારી મુલાકાત લ્યો છો, તમારો બધાનો પ્રેમ છે. ઘણા બધા મિત્રો રૂબરૂ જોવે જ છે કે ભાઈ આ બોલે છે, આ ભાઈ એ પ્રમાણે જ છે, બોલે છે એ પ્રમાણે જ પ્રોડક્ટ વેચે છે. નહીંતર આમાં સોશિયલ મીડિયામાં વસ્તુ એવી હોય, બોલતા કાંઈક હોય, દુકાને જાઓ એટલે વસ્તુ કાંઈક હોય. આપણી પાસે એવું છે જ નહીં. બિલ વગરનો આપણે માલ વેચતા નથી, બ્રાન્ડેડ સિવાય આપણે પ્રોડક્ટ વેચતા નથી કે કોઈને ભલામણ કરતા નથી. જેના રિઝલ્ટ સારા મળે છે એની ચોક્કસથી આપણે ભલામણો કરીએ છીએ અને કાયમી એની જ ભલામણો કરવાના છીએ મિત્રો. તો તમારો વિશ્વાસ કાયમી બની રહેશે. મારા પાસેથી મંગાવો કે મારી પાસે રૂબરૂ આવો કે તમારા નજીકના સેન્ટરમાંથી મેળવો, પણ તમને મારી એટલી જ ભલામણ છે કે હું જે માહિતી આપું છું તમારે તમારા ખેતરના ચોથા ભાગમાં ઉપયોગ કરવાની છે. બાકી 3 ભાગમાં તમને જે રાબેતા મુજબ કરો છો એ મુજબ ખર્ચ કરો. 25% ભાગમાં જે મેં તમને ભલામણ કરું છું, બિયારણથી લઈ પાયા ખાતરથી લઈ અને પાછળના ડોઝ છે, ફૂગનાશક છે, માઇક્રોન્યુટ્રનો છે, જંતુનાશકો છે, આ મુજબની તમે એની અંદર ટ્રીટમેન્ટ કરો. જો તમને એની અંદર ઉત્પાદન તફાવત જોવા મળે અને જે રાબેતા મુજબ તમે ખર્ચ કરો છો એના કરતા 25% ભાગમાં જે વાવેતર કર્યું છે એની અંદર ખર્ચ ઘટે તો તમારે આપણી વાત માન્યતા રાખવાની છે. બાકી તમે રાબેતા મુજબ આપણે ખર્ચો કરતા જ આવ્યા છીએ. આડે આમાં થાય છે એવું મિત્રો કે આડેધડ ખર્ચ વધી જાય છે.
ખેડૂત મિત્રને ખબર નથી રહેતી 100% ભાઈ અત્યારે આ અવસ્થા છે, આ સમયગાળો છે, તો ત્યારે કયો ડોઝ અપાય છે. એ તો તમે દુકાનદાર પાસે જાઓ, કોઈ 60 દિવસનું જીરું થયું, 60 દિવસના ધાણા થયા છે, કાંઈ છે નહીં રોગ ગયો, ખાલી નોર્મલ ડોઝ દઈ દે, એટલે દુકાનદાર નોર્મલ ડોઝ આપી દે. પણ 60 દિવસનો સમયગાળો એવો હોય કે ફ્લાવરિંગ સ્ટેજ હોય, એની અંદર તમે ફ્લાવરિંગ આવે એવી તમે આપો, પોષણ મળે એને એવી તમે દવાની જો ભલામણ કરશો, એની અંદર ઉપયોગ કરશો તો પરિણામ સારું મળે. આપણો આગ્રહ એટલો જ છે કે કયા સમયગાળે કઈ વસ્તુનો ઉપયોગ કરવો અને એ વસ્તુનો જો એ સમયસર ઉપયોગ થઈ જાય તો ઉત્પાદન સારું મળે. આ આગ્રહ છે આપણો, એટલે આ આગ્રહથી તમને ભલામણો આપણે કરીએ છીએ, તમારે એનો ઉપયોગ કરવાનો છે. મારી પાસેથી એ લઈ જાઓ છો, તમારો પ્રેમ છે, બાકી તમારા નજીકના સેન્ટરમાંથી લઈ અને ઉપયોગ કરશો અને તમને એનું પરિણામ સાચું અને સારું જ મળશે. આની હું તમને બાહેધરી આપું છું, કેમ કે આપણે કોઈની જાહેરાત કરતા નથી. નહીતર અત્યારે સોશિયલ મીડિયામાં થયું એવું છે, કાલે આની ભલામણ, કાલે કેમ કે ગેલેલીઓ વાપરજો, પરમ દિવસે એમ કે ભાઈ બીજી પ્રોડક્ટ વાપરજો. હું તમને 5 પ્રોડક્ટની ભલામણ કરું જ છું 100%, પણ એ પાંચે પાંચ બ્રાન્ડ હશે, એમાંથી તમારે એક મેળવવાની છે. હું તમને એવું નથી કહેતો કે ભાઈ આજ મારજો, પાંચમાંથી એક તમે મારી દેશો એટલે પરિણામ એનું તમને સારું જ મળવાનું છે. બાકી તો બે પૈસા કમાવા ખાલી જાહેરાત કરવા માટે વિડીયો બનાવી નાખું, મને 5000 આપી દે, હું જાહેરાત કરી નાખું, એનું રિઝલ્ટ મને ખબર જ ન હોય. આ વસ્તુ આપણે આજે નથી કરતા, કાલે નથી કરવાના અને ભવિષ્યમાં કોઈ દિવસ આ પ્રશ્ન આપણી પાસે આવશે નહીં. તમારો વિશ્વાસ છે એ વિશ્વાસ કાયમી રહેશે. એટલે ખાસ ખેડૂત મિત્રો છેતરાય નહીં એની ખાસ કાળજી રાખજો. બાકી અત્યારે સોશિયલ મીડિયાની અંદર એટલી બધી કંપનીઓ આવી ગઈ છે, પછી બિયારણ હોય, દવા હોય, ખાતર હોય, ઘણી બધી, કે તમને એવી લોભામણી જાહેરાતો આપશે કે એવી સોશિયલ મીડિયામાં એવી માહિતી આપશે કે આનાથી આવું થાય ને આનાથી આવું થાય ને આપણે ખરેખર એમ થાય કે આવું થતું હશે, આપણી કંઈક ભૂલ રહેતી હશે. પણ ખરેખર જે સારી કંપનીઓ છે, વર્ષોથી આપણી સાથે જોડાયેલી છે, એના રિઝલ્ટ સારા જ છે. કંપનીઓને પોતાની એ જેની ઇમેજની પડી હોય છે, કેમ કે એને કાયમી ધોરણે આપણી સાથે વેપાર કરવો છે. આપણી સ્વદેશી કંપનીઓ છે, મોટી મોટી કંપનીઓ છે, જે મેં તમને ભલામણ કરું છું, એ કાયમી ધોરણે ખેડૂતો સાથે જોડાયેલી છે અને જોડાયેલી રહેવાની છે. કેમ કે એને કંપનીને ખેડૂત થકી જ કંપનીનો ગ્રોથ થવાનો છે. ખેડૂતને પરિણામ સારા મળશે તો ખેડૂત વાપરશે, ખેડૂત વાપરશે તો કંપનીમાંથી એની જરૂરિયાત ઊભી થશે અને કંપની બીજો નવો માલ બનાવશે. ખેડૂત જ વાપરતો બંધ થઈ જશે, ખેડૂતને રિઝલ્ટ જ નહીં મળે તો કંપની ઓટોમેટિક બંધ થઈ જવાની છે. કંપની કોના આધારે હાલે છે? માત્ર ને માત્ર ખેડૂતના આધારે. તો ખેડૂત શું પસંદ કરે છે? રિઝલ્ટ સારું મળે. તો રિઝલ્ટ સારું આપવા માટે કંપનીઓ, જે સારી કંપનીઓ છે, રિઝલ્ટ સારા આપવાના જ પ્રયત્નોમાં છે. નવી નવા ટેકનિકલો, નવી નવી જે સુવિધાઓ જે છે એ ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાના પ્રયત્નો સારી કંપની જ કરે છે. બાકી જે લેભાગુ કંપનીઓ છે, એક વર્ષ પોતાનો માલ વેચી માર્કેટમાંથી ફરાર થઈ જાય છે, કોઈને એનો અતો પતો રહેતો નથી, કોઈને એની માહિતી રહેતી નથી. આવું છેતરાય નહીં ખેડૂત મિત્રોની ખાસ કાળજી રાખજો, કેમ કે આપણે વર્ષોથી જોડાયેલા જ છીએ. આજે 8-10 કંપનીઓ છે દવાની અંદર કે બિયારણોની અંદર, એના પરિણામ સારા જ છે, એમાં કોઈ દિવસ તમને ફરિયાદ આવેલી જ નથી. પણ આપણે બીજા કાકાના કહેવાથી, મામાના કહેવાથી, ભાઈ તમે ટ્રાય તો કરો, એ ટ્રાય કરવામાં આપણે છેતરાણા છે. શું કામ? એને એ કંપની આપણે ઓળખતા નથી, આપણે કંપનીને ઓળખતા નથી, એ બધું નવું છે. તો નવામાં ન પડતા મારો આગ્રહ એવો છે, દવા હોય, ખાતર હોય, બિયારણ હોય, કોઈ પણ હોય, જાણીતું લેવાનું છે, જાણીતા પાસે લેવાનું છે, ખાતરી બંધ લેવાનું છે અને બિલવાળું લેવાનું છે. બરાબર છે? એ ખાસ કાળજી રાખવાની છે કે આપણે આગ્રહ એવો જ છે, ખેડૂત છેતરાય નહીં. આટલો એક મુદ્દાથી આપણે ચોક્કસથી વીડિયો બનાવીએ છીએ અને કાયમી બનાવતા રહેવાના છીએ. સારી વસ્તુ લેજો, સારી ક્વોલિટી વાળી લેજો, રિઝલ્ટની જવાબદારી મારી. શું કામ એને કે ભાઈ સારી વસ્તુને તમે કોઈ દિવસ છેતરાવાના નથી, કોઈ દિવસ છેતરાવાના નથી. એટલે સારી વસ્તુની પસંદગી હશે તો ઉત્પાદન સારું જ મળશે, ખર્ચ ઘટશે અને ઉત્પાદન વધશે. મિત્રો, વિશેષ કયા પ્રકારે માહિતીની જરૂરત હોય, 9924542050 મારો મોબાઈલ નંબર છે. તમે ગમે ત્યારે ફોન કરી અને માહિતી મેળવી શકો છો. મિત્રો, રજા આપશો મને આજે આટલું જ. જય જવાન, જય કિસાન.